અલ્યા બાસ્કો તાણ યાર બસ જો ભાઈ અવાજ ને તાણ
ઓ તારી બાસ્કે આયા તો મંગાઈ. આ તો સરપંચમાં શોભી એવા આવ્યા.
સરપંચ આપણે સરપંચ જ છે કે.
હા, તમે એક કામ કરો,
પણ હવે બાટલો મેકી દો, તમે સરપંચ લાવવા આવી.
અમે છે ને અમે મંગાઈ બેને એવું વિચાર્યું છે કે બાસ્કન સરપંચમાં લાવીએ આપણે.
હા,
હા હો
મને સરપંચ લાવો.
હા, અને તમે પીન ઓમ સાચું બોલો આખા ગામમાં.
ના, જે પીવા વાળો રે ને સાચું જ બોલે ભાઈ.
હા,
સાચું બોલો યાર, લ્યો
હા, સાચું જ બોલે. તો રે આજથી બાટલો બંધ,
આજથી હા બાટલો મેલ દે ત્યાં.
મેકી દો.
આજથી બાટલો બંધ.
આવો પછી તો ઢોળ દેવાનું.
હા, એ તો આ નાખી દીધો બાટલો.
બસ બસ
બસ,
હા,
આજથી તમે સરપંચ.
આજથી હું સરપંચ
આજથી સરપંચ
આવો બેઠા જ લઈ દેવાય તમને.
બેઠા.
બેઠા જ.
આવો બેઠા બેઠા.
આપણે પેલું વોટ બોટ કોઈને હાલવા નહીં.
કોઈ
વાપડો પેલા આપણા ગામમાં કના ઘર નહીં કો બધ
સૌથી પહેલા તો મારા સાપરું હોય યાર.
તો તમારે પોતે નહીં સાપરું તો તારે
એવું તો કોઈ તમે આવી જાઓ.
પણ તમે એ નહીં, તમે સરપંચમાં આવશો ને તો તમારા સાપરામાં બંગલો બની જાય અને તમારા આશા અમારો બંગલો બની જાય.
આ બગલો બની જાય. હા,
મારી વાત સાંભળો, પેલા તમારું અને પછી મારું.
હા, ના, બધાનું હંગાત ફોરમ આલ દેવું છે.
હા, એવું નહીં, બસ કઈ એવો છે કે પેલા આપણું થઈ જાય આ ગોમવાળાનું અને પછી પોતે બનાવે.
હા હાવ છેલ્લું.
હાથો માણસ છે.
હા હા હા, એ રીતના હું કરું.
હા એ જ ના કરજો.
આ તો
પેલા બધું તમારું
હા
એ નહીં, આ તો આ તો ભણેલો ઘણો પહાવ.
પછી મારું. હા, ભણવામાં તો ઘણું આટ્યા બાટ્યા બધું કરી નાખેલું છે મેં,
હા, પણ
એવું પિસ્તા ફ્રેમ પિસ્તા ફ્રેમ બધું કર્યું?
કોઈ બાકી નહીં રાખ્યું, બધું જ કરી નાખેલું.
ના ના.
પણ મારા કિસ્મતમાં ભમરો ફૂટી ગયેલો છે.
હા
ખાલી આ પીવન લચ કોકને પકડાઈ દીધું હોય.
હા, એટલેથી મારે બધા દારૂ ગણે છે.
તો આજથી બંધ.
આથી આવા તમે
અમે એ નહીં,
હા
બોલ્યા છો તે બંધ.
જો તમને અમે
આજથી સરપંચ.
આથી સરપંચ
સુધારા બદલ આયા છીએ બે જણા, તમને સરપંચ બનાવવા છે અમારે, પણ તમને દારૂ છોડાવવો છે અને તમારા ગામનું સારું જ કરવાનું.
બનાવવા ના, હારા મોટા માણસો કહેતા હોય તો આપણે દારૂ બંધ કરી દેવો છે ને. કોક આવા કોક હારું કરવું છે મારે.
હા
અને ચેટલું ટાઈટ હેડવાનું,
ટાઈટ ઓમ સરપંચ.
આમ ચકાચક.
હા, ઓમ કરી ઓમ હેડું.
હા હા જો હાલ પીતો તો મોણા ને ચો હેડ.
ઓમેથી કોક આવતું હોય
લથડીયો ખાતો ચેવો આવે.
અને કોક ઓમેથી આવતું હોય ત્યાં સરપંચ આવે છે તો ઓમ સાઈડમાં ઉભો રે.
હા ઓમ ઓમ કહી દેવાનું, એટલા ઉપર રાખે તું
હા, કે સરપંચ એટલે ઉભો રે
હા,
તાણ આમ હાથ મિલાવવાનું અને પાછું ઓમ કરવાનું.
અને ઓમ હાથ મિલાવા આવો. હા સરપંચ, હા એમ કરવાનું.
હા
પેલા જ તને શું કહેતો કે આ તો દારૂડિયો જાય છે.
તાણ
અલે મને ઓમ કરી ઓમ શેટા ખાઈ ઓમ થઈને ઓમ હેડે કોઈ થઈને હેડે
હા, તો મોઢું આમ હંતાડી કે આ તો થઈ.
પેલો ચિયો આવે, બાસ્કુડો આવે.
ઓમ મોઢું હંતાડે કે આ દારૂડિયો આવે છે, ઓમ શેટા છો.
અને તમા તમારે હવે એવું કહેવાનું કે મારા હું મોઢામાં વાત કર, આમ ટાઈટ થઈને આમ
હા વાત કર. હા, આમ ટાઈટ થઈને વાત કરવી પડે.
ઓ મારી ઓછો હું જોઈને વાત કરતી, હું સરપંચ છું એમ કહેવાનું,
હા સરપંચ, હા
સરપંચ હું શું કહ્યું આમ સાથે આમ ભલા ખખડી.
સાથી ફેફડી.
હા
તો એવી થેપડવાની અટક બટક ના જાવ, દાબીને એવી ના ઠઠાવાની ભાઈ.
ઓહો, ના પા જતા રહો, સરપંચ મૂકું આવશે
ઉવ્વ.
હા, એ વાત સાચી.
અને
તો ભાઈ તાન.
અને કોણ આવશે?
અમે તો પાછા હરક અમાર કેટલો સરપંચ બાસ કઈ
હા,
આ ખાલી વાત કરી તોય તમને કેટલો હરખ છે.
બસ કઈ
હા, પાછા બાસ
ના, આથી સરપંચ થાય પક્કા યાર.
આજથી સરપંચ પાકો.
બાસ કઈ કોઈ એની બાસ કઈ કોઈ કહે નહીં, બાસકુ ઉભા.
હવ
બાસ્કુ ભા સરપંચ.
હા
ના, બાસ્કુજી સરપંચ તો ભાઈ
હા સરપંચ. હા, એ વાગવું જોવે.
હા,
એમ અહીં બાબુ જોવા.
ખખડ ખખડ બંધ બોલો.
ચલો તો અમે જઈએ.
જો
હા, આજથી સરપંચ
આથી સરપંચ
મંગાય, જો ખાલી જો હરકમાં દારૂ બંધ થઈ જવાનું બોલો, અને સરપંચ બનશે ભાવ.
હા, સરપંચ સરપંચ.
સરપંચ આજથી સરપંચ.
ના સાહેબ, હા જો.
એટલે બાટલો આજ તો પીવાય કે આજ આજ તો સરપંચ છું, આજ પીવાય. આઠ કંટોટ. સરપંચ પેલા કઈ ગયા સરપંચ, આપણે તો સરપંચ,
જો આપણા ગામમાં જુઓ ખાલી, આ ઢગલા પર માણસો પડ્યા એ જુઓ ખાલી.
આપણે આપણે સરપંચ, આપણે સરપંચ,
એ બાસ્કઈ,
આ વાત કઈ યાર,
આપણે સરપંચ.
આ વાત કઈ.
તું ઊભો થા પેલા, પછી તને કે સરપંચ બનાવીએ. એટલે હાનો સરપંચ તું?
હું સરપંચ છું. આપણે કોઈને તો તમે સાપરામ રહેતા હોય તો આપણે ઘર કરી આલવાનું.
અરે પણ તું જો ઢગલા પર પડ્યો રહ્યો, અમારું ઘર બની આવવાનું છે એમ કહું છું.
એ તો આજનો દાડી પીવાનો છે, કાલથી મારે સરપંચમાં બેહવાનું.
કોનો કોઈ ચોકીદારમાં રાખાયો નહીં સરપંચ વેચી મારા.
અલ્યા ભાઈ, તને કોઈ શીખલું લીધી ના લાગે સરપંચની વાત કરી
આનું સિગરેટ આપણે સિગરેટ નહીં, સરપંચ બનવાનું સરપંચ.
તો વાત કરી
અરે પણ તને કીધું કને સરપંચ ને?
હા, મારા પેલા કાળુબાન કઈ ગયા છે, પેલા મંગાઈ ગયા ને,
કોને કે?
હા,
હા,
એ બે જણા કઈ ગયા કે તમને હવે સરપંચમાં બેઠી ચૂંટણી હાલ દેવી છે. મેં કે કશો વાંધો નહીં, બેઠી ચૂંટણી આપણે સરપંચ આજથી.
વાત કરી અને કાલુભા અને મંગઈ ગઈ એ વાત સાચી હોય ભાઈ, સાચી હોય.
પણ તને સરપંચમાં લાવીએ પણ તારા તેવર તો હોવો જોઈએ સરપંચ જેવો.
ચમ આ હું હતા ટેવલ નહીં તા હું કોઈ પેલો છું?
આ કાલ ઉઠીને આપણે એનો સરપંચ બનાવીએ.
મારી વાત તો હું બોલો બોલો.
હા,
મો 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 સરપંચ આ નહીં, સરપંચ વળી કેવો હોય? કોઈ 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 મોટો હોય?
સરપંચ તો અત્યારે સોને પછી વાર સરપંચ તો નહીં,
અમે અમે આ નહીં આ નહીં છોડ ભરતા અમે તા પછી
બધા ઘાઘરા ધોબી સરપંચ
પણ ઓના સરપંચમાં લાવે તો ગોમનું શું થાય, મને તો એ વિચાર આવે.
ગોમ વેચી માં છે, ગોમ ગજા તારા છે, મને એવું લાગે.
ના ગોમ વેચું નહીં, ગોમ ઉપરથી સુધારે. જે પિતા હશે મારા જેવા એને બધાને બંધ કરાવે.
ના ના, પીજા શીખવાના ના હોય બરાબર
પિતા ના શીખવાડાય, એ કોકને સુધારવાના છે, આપણે કોઈને સળાવવાના નહીં.
ચોકન ચલાવા.
તો કઈ જલાવ આઈ તો ક્યાં ન્યા તો તો
આ જો તાર હું બેહું અને આપણે આજથી સરપંચ.
હા મુખ્યમંત્રી હું
હા, તમારે કોઈને ફોર્મ ભરવો હોય તો આવી જજો હોજે.
સનો બૈરાનો.
બહેરાના નહીં, તમારે સાપરો હોય તો ઘર કરવાનો.
હા
આજનો દાડી મારે દારૂ પીવાનો છે, પછી નહીં પીવાનો, પછી આપણે સરપંચમાં બેહવાનું છે.
હા,
આમ તો સાચી વાત છે હો.
સાચી વાત છે.
હા
જો દાદુ જો સાચું જ બોલે અને દાદુયાનો વાત આલાય, દાદુયા જીતાય.
બસ કઈ વાપરો, આજનો દાડે તમારે જેટલો પીવો એટલો પી લ્યો, પણ
હા
હા
કાલે સરપંચમાં આપણે સારું જ કરવાનું એમ.
હા, એટલે હવે કાલથી આજથી આ આ આ આ છે આટલું પટાઈ દેવાનું.
હા,
હવે પછી કાલથી હવે સરપંચ
સરપંચ
ફાઇનલ ને?
ફાઇનલ.
તો અમે ત્યાં કાલથી અમે બધા પ્રચાર કરવા ફરી હો.
હા.
કાલ કાલ ચોપડા આપી દઈએ તમને,
હો
કલાજી કહી દઈએ.
જો વાગુ, સરપંચમાં આવો દારૂડિયા આવશે ને તો જ ગામનો ઉદ્ધાર કરશે.
હા હા
એનું કારણ તને કહું કે ભણેલા ગણેલા હશે ને એ બધા પૈસા ચરી જતા હશે.
હા શંભુજી. હા સાચી વાત છે મારા ઊંચા.
તમારે જોવા જ જોવાનું, આ રોડ બનાવતા હોય ને એમાં બધા પૈસા ચરી જતા હોય સબ કે ભણેલા ગણેલા છે.
હા અને સાચી વાત. અને મારી વાત સાંભળો, ઈવાનું ઘર બનાવી વાત છોકરાનું.
આમ હા હા, યુવાનું જ ઘર બનાવે, બીજા કોઈનું ગરીબનું નહીં.
અને ગામમાં કોઈ ભણીના હોય ને ગામમાં કોઈ ખાલું થતું હોય તો એ સહી કરીને આપી દે કે ભાઈ અમારા ગામમાં આવું નહીં જોવો. અમારે તો બધા ભણીના ગણ્યા છી, નોકરિયા છી, એવું બધું વિચારી.
હા હા, એટલે તો તમારે જોવાનું. કોઈ
તમે આપણે ગામમાં ગામ ગામમાં કોઈ ઘર પાસ થતું નહીં.
આ બીજું ગામમાં જોતા હોય બધાનો ઘર પાંચ છે અને આપણે બધો ગરીબ બધા સાપરામાં જ રહે, ખબર હે કોઈ?
ઓવે પેલો જો પેલો ભાઈ પેલા સરપંચ હતો, એને એવું લખાણ આપી તું, કેવું ખબર ને કે અમારા ગામમાં કોઈ હાથનું ઘર પાસ થવું જોવે નહીં, એટલે કે અમારા ગામમાં બધા નોકરિયા છી આવા હી ગામમાં.
હોવે. હા, નહીં. હા, નોકરિયાત છે એટલે સરપંચ.
હાલો તાય હેલો.
આ મારું સિદ્ધપુર નગરી હા.